જય માતાજી બધાને. આજે કંઈક અલગ જ નાસ્તો બનાવ્યો છે, જેને જોતાં જ ખાવાનું મન થઈ જાય ને તેવો છે. નાના મોટા કોઈ પણ આને ખાધા વિના રહી નહીં શકે. જ્યારે બનાવીને ડીશમાં મૂકશો ત્યારે તો ઓછો પડશે જેટલો તમે બનાવશો એટલો. તો આ બિલકુલ ચણાના લોટના ઉપયોગ વગર બનેલી વાનગી છે, છતાં પણ આટલી જાળીદાર, પોચી અને ખાવામાં મજા આવે તેવી છે. ખૂબ જ ટેસ્ટી લાગે છે અને એકવાર આ બનાવવા જેવો નાસ્તો છે. જેમાંથી આ બનાવ્યું છે તે અત્યારે ઢગલે ઢગલા માર્કેટમાં મળે છે. તો ચાલો બનાવી લઈએ. તો એના માટે આપણે સૌપ્રથમ એક બાઉલની અંદર એક વાટકો રવો લેવાનો છે. અહીં મેં મીડિયમ સાઇઝનો વાટકો લીધો છે, નહીં નાનો કે નહીં મોટો. તમે આ નાસ્તો ત્રણથી ચાર જણાને આરામથી સર્વ કરી શકશો. તો અહીં પહેલાં સૌપ્રથમ આપણે અત્યારે ચોમાસું ચાલે છે, ઋતુ સારી નથી, તો પહેલાં ચેક કરી લેવાનું રવાની અંદર કંઈ છે તો નહીં ને. પછી આપણે એક વાટકા રવાની સામે એક વાટકો ખાટી એવી છાશ લેવાની છે. ખાટી છાશ લેવાની છે, મોળી છાશનો ઉપયોગ નથી કરવાનો. તો અહીં આપણે રવો અને છાશનું માપ એક સરખું જ લેવાનું છે. અહીં તમે અડધો વાટકો ખાટું દહીં અને અડધો વાટકો પાણી એ રીતે પણ ઉમેરી શકો છો. આ બધું સારી રીતે મિક્સ કરી અને રવાને ઢાંકી દસથી પંદર મિનિટ માટે આપણે તેને ફૂલવા દેવાનો છે. કોઈ પણ આથા વિના, કોઈ પણ માથાકૂટ વિના આ નાસ્તો ફટાફટ પંદરથી વીસ મિનિટની અંદર તૈયાર થઈ જશે, જો તમે રવો પલાળીને રાખ્યો હશે તો. તો રવાની સાથે આપણે શું ઉમેરવાનું છે તે ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ છે, આગળ હું બતાવું. તો આ રવાને આપણે સારી રીતે આવી રીતે મિક્સ કરી અને ઢાંકી અને સાઈડમાં મૂકી દઈએ. હવે તેની અંદર ઉમેરવાની વસ્તુ આપણે તૈયાર કરી લઈએ. તો હા, આપણે અત્યારે માર્કેટમાં ઢગલે ને ઢગલા મકાઈ આવી રહી છે. મકાઈમાંથી ખૂબ હેલ્ધી એવા nasta બને છે, ખૂબ જ પ્રકારના હાંડવો, ઢોકળા વગેરે, પુડલા વગેરે પણ ઉતારે છે આનાથી, ચણાનો લોટ મિક્સ કરી. પણ આ અલગ જ વાનગી છે. તો અહીં આપણે વાટ બે વાટકી જેટલી મેં અહીં મકાઈ લીધી છે. એક વાટકા રવાની સામે બે વાટકી તે જ વાટકીના માપથી મકાઈના દાણા લેવાના છે. તો અહીં લીલી મકાઈ જ વાપરવાની છે, તો તે ખાવામાં ખૂબ જ હેલ્ધી હોય છે. મકાઈના ચેવડા તો આપણે બનાવતા જ હોઈએ છીએ અને બાળકો શેકેલી અને બાફેલી મકાઈ ખાઈને પણ કંટાળી જાય છે. તો આ એક ખૂબ જ હેલ્ધી અને ખૂબ જ યુનિક નાસ્તો છે. તેની સાથે લીલા મરચાં અને આદું, તીખાશ તમે જે પ્રમાણે વાપરતા હોય તે પ્રમાણે લઈ લેવી. તો અહીં સારી રીતે ઝીણું એવું પીસી લેવાનું છે મિક્સરમાં. તો અહીં મેં આ રીતે મિક્સરમાં પીસી લીધું છે. તો જો આ રીતે ઝીણું થઈ જવું જોઈએ અને પાણી બિલકુલ ઉમેરવાનું નથી, એ વાત ખાસ યાદ રાખવાની છે. તો હવે રવો આપણો સારી રીતે પલળી ગયો છે. અહીં દસથી પંદર મિનિટ મેં રહેવા દીધો હતો. તો આ રીતે ફૂલેલા રવાની અંદર આપણે આ મકાઈની જે પેસ્ટ કરી છે તે ઉમેરી દેવાની છે.
તો ખૂબ જ સરસ લાગશે આ નાસ્તો અને હેલ્ધી તો બનવાનો જ છે. ચણાના લોટની વિના આ નાસ્તો ખૂબ જ ટેસ્ટી એવો બનશે. તો જો આ રીતે સરસ મિક્સ કરી લેવાનું બંને રવો અને મકાઈ. તો અહીં મેં બંને સારી રીતે મિક્સ કરી લીધું છે. અહીં ખૂબ જ થોડા ઇન્ગ્રીડિયન્ટ અંદર નાખવાના છે, શાકભાજી કંઈ વાપરવાનું નથી, છતાં પણ ખૂબ જ ટેસ્ટી એવું બનશે. હાંડવો પણ તમે ભૂલી જશો અને ઇન્સ્ટન્ટ લાઈવ ઢોકળા પણ ભૂલી જશો એવો આ નાસ્તો બનશે. તો અહીં કલર માટે મેં હળદર ઉમેરી છે, થોડું ધાણા જીરું પાવડર અને સહેજ એવું લાલ મરચું. લીલું મરચું તો આપણે નાખ્યું છે, માટે લાલ મરચું થોડું એવું, અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું અને કોથમરી તો ભૂલવાની જ નહીં. તો અહીં મેં કોથમરી ઉમેરી છે અને મકાઈમાં થોડી મીઠાશ હોય છે, પરંતુ આપણે ખાટું દહીં પણ લીધું છે અને આગળ આપણે એક લીંબુ પણ ઉમેરવાનું છે, માટે અહીં થોડી એવી ખાંડ નાખી છે મીઠાશ માટે. ગુજરાતીઓને ખાંડ વિના તો ચાલે જ નહીં, એટલે થોડી સ્વાદ માટે ઉમેરવાની. તમે ન ખાતા હોય તો સ્કીપ કરી શકો. હવે આ બધું સારી રીતે મિક્સ કરી લેવાનું. હળદરને ખૂબ સરસ મિક્સ કરવાની. હવે આ એક ઉમેરવાનું છે, પણ આપણે ત્યાં સુધીમાં સૌપ્રથમ ઇડલી સ્ટેન્ડ છે તે ગરમ કરવા માટે મૂકી દઈએ. તમે આ જ વસ્તુ વાટકીની અંદર પણ સ્ટીમ કરી શકો છો. જો તમારી પાસે ઇડલી સ્ટેન્ડ ન હોય તો તમે જેવી રીતે ઇડલી બનાવતા હોય તેવી રીતે વાટકીની અંદર પણ સેટ કરી શકો છો આ નાસ્તો. તો અહીં ઇડલી સ્ટેન્ડમાં આ રીતે સરસ તેલથી ગ્રીસ કરી લઈશું, જેથી આપણો નાસ્તો છે એ આરામથી ડીમોલ્ડ થઈ જાય. તો અહીં મેં તેલ લગાવી ઇડલી સ્ટેન્ડ તૈયાર કરી લીધું છે. હવે તેને ઢાંકી આપણે પાંચ મિનિટ ગરમ થવા દેશું. પાણી સારી રીતે ઉકળી જાય ત્યાં સુધીમાં આપણે એક વસ્તુ ઉમેરી લઈએ. તો આ વસ્તુ સોડાખાર છે, જેથી તમારો નાસ્તો એકદમ પોચો બનવાનો છે. અને સાથે અહીં અડધું લીંબુ નીચવવાનું છે, જેથી સોડાખાર છે તે ફૂલી જાય. તો અહીં મેં અડધું લીંબુ આ રીતે નીચવી દીધું છે. હવે તેને સારી રીતે મિક્સ કરી લેવાનું. જો તમારે હળદર પલળી નહીં હોય, કોરી રહી ગઈ હશે, તો તમારે આ નાસ્તો લાલ બની જશે, કલર ચેન્જ થઈ જશે. એટલે સોડાખાર આપણે ત્યારે જ ઉમેરવાનું જ્યારે આપણે બેટર અંદર ગરમ કરવા માટે મૂકવાનું હોય. અને બીજી વાત કે તમારે હળદર છે તે સારી રીતે મિક્સ કરવાની, જેથી કલર છે તે લાલ ન આવે. તો આ બે વસ્તુ યાદ રાખો તો તમારા કોઈ પણ nasta સોડાખારવાળા છે તે એકદમ સરસ બને. તો અહીં મારે બેટર છે તે સરસ ફૂલી ગયું છે, સોડાખાર સરસ એવો મિક્સ થઈ ગયો છે. હવે ઇડલી સ્ટેન્ડ પણ ગરમ થઈ ગયું છે, તો આપણે તેની અંદર આ નાસ્તો પાથરી દઈએ. હવે આ નાસ્તાને એટ્રેક્ટિવ દેવા માટે આપણે ઉપરથી થોડું ઉમેરશું. તો પહેલાં આપણે જેટલું ઇડલી સ્ટેન્ડમાં આ રીતે સમાય તેટલું આપણે ઉમેરી દેવાનું. તો અહીં મેં પહેલાં બે ત્રણ ચમચી ઉમેર્યું છે, પછી જેટલું વધ્યું તેટલું થોડું થોડું બધામાં ફરી વખત ઉમેરી દીધું હતું.
આજે અમે ગામમાં જ્યારે બજારમાં શાકભાજી લેવા માટે ગયા ત્યારે મારા મારો બાબો છે તે સાથે આવેલો અને મકાઈ તો ખૂબ જોઈ ગઈ અને સિઝનેબલ વસ્તુ જો સસ્તી મળી જાય અને મમ્મી લે નહીં એવું તો બને જ નહીં. તો મેં તો મકાઈના ભાવ પૂછ્યા ને ત્યાં મારો બાબો કે ના, મારે નથી ખાવી, બાફેલી કે શેકેલી ખાઈને થાક્યો. એટલે મેં કીધું આજે તને હું નવો નાસ્તો બનાવીને ખવડાવીશ, તો કે તો લ્યો, જો એમાંથી કંઈ નવું બનાવીને ખવડાવવાના હોય તો ટ્રાય કરશું. તો ખૂબ જ ભાવ્યું, આ રીતે ખૂબ અલગ લાગ્યું અને ખાવામાં તો એટલી મજા આવી કે સાંજના સમયે મેં બનાવ્યું હતું તો રાતે જમવાનું કંઈ ન ચાલ્યું. તો આ એક ખૂબ સારો એવો સાંજનો નાસ્તો પણ બની શકે. તમે છોકરાઓને ટિફિન બોક્સમાં કે પછી સવારે નાસ્તામાં પણ બનાવો ને તો પણ ખૂબ મજા આવે. તમે ટ્વિસ્ટ માટે આની અંદર થોડા મકાઈના દાણા પણ ઉમેરી શકો. જેવી રીતે આપણે થોડું અંદર અધકચરું આપણને આવે, ખાવાની મજા આવે તેવું કરવું હોય તો અંદર આખા મકાઈના દાણા પણ ઉમેરી શકો. તો અહીં આપણે થોડું એટ્રેક્ટિવ લાગે તે માટે ઉપરથી થોડું એવું લાલ મરચું સ્પ્રિંકલ કરશું. તો જો થોડો થોડો લુક ચેન્જ થવા માંડ્યો. હવે આપણે તેની ઉપર કોથમરી ઉમેરશું. તો પીળી અને ગ્રીન કલર એકદમ કોમ્બિનેશન સરસ લાગે અને ખાવામાં પણ હેલ્ધી છે જ કોથમરી. તો આ રીતે ઉપરથી થોડી થોડી સ્પ્રિંકલ કરી હવે તેની સાથે આપણે બીટ લઈશું. બીટથી કલર એકદમ સરસ લાગશે, સાથે ખાવામાં ખૂબ જ સરસ લાગશે. દેખાવમાં જે વસ્તુ સારી લાગે તે ખાવામાં સારી જ લાગે. ગુજરાતીઓમાં તો કહેવત છે, જે આંખને જોવું ગમે તે ખાવું ગમે. તો અહીં આંખને જોવું ગમે ને તેવું આપણે બનાવીએ છીએ. તો અહીં આ રીતે ઉપરથી થોડું બીટ લગાડ્યું. બસ આવી રીતે ખમણી અને મોટા લચ્છા કરી લીધા હતા, તેને ઉપરથી આ રીતે સજાવી દીધા. તો અંદર નાખશું તો કલર ચેન્જ થઈ જશે, એટલે અંદર નથી નાખ્યું, ઉપરથી જ આ રીતે ઉમેર્યું છે. જો તમારે લાલ બનાવવી હોય તો તમે અંદર બીટ ઉમેરી શકો, તો પીળીની જગ્યાએ આ નાસ્તો છે તે લાલ બની જાય. તેને ઢાંકી આપણે વીસ મિનિટ સુધી હાઈ ફ્લેમ ઉપર ચડવા દઈશું. તો વીસ મિનિટ પછી આપણે જોઈએ તો આપણો નાસ્તો સરસ એકદમ ફૂલી ગયો છે અને એકદમ સરસ ચડી ગયો છે. છતાં આ રીતે છરીથી ચેક કરી લેવું. તો આ મેં નાખીને જોયું તો એકદમ સરસ સાફ આવી, એટલે આપણો નાસ્તો છે તે બની ગયો છે. હવે આપણે તેને બહાર કાઢી લઈએ. તો અહીં બહાર કાઢી લીધું છે. થોડું એવું બે બે પાંચ મિનિટ બહાર રહે ને ઠંડુ થઈ જાય એટલે આપણે તેને આ રીતે છરીથી કાઢી શકીએ. તો જો એકદમ સરસ બન્યું છે ને, લાગે છે ને જોઈને જ એકદમ ખાવાનું મન થઈ જાય તેવું. તો આ નાસ્તાને તમે શીંગ તેલ અને મરચાંને મિક્સ કરી અને તેની સાથે પણ ખાઈ શકો, પરંતુ આપણને ગુજરાતીઓને વઘારની વધારે ટેવ હોય છે, રાઈ જીરુંવાળું ખાવાની વધારે આદત હોય છે. તો ઉપરથી આપણે થોડું વઘાર કરીશું, તલ, રાઈ, જીરું અને લીમડાનો.
તો એકદમ બનીને તૈયાર છે અને બાળકો તો રહી જ નથી શક્યા, પણ છતાં હું થોડો વઘાર કરી લઉં મેં એમ કીધું અને તેમને પાછા મોકલ્યા છે બહાર. તો જો આ નાસ્તો કંઈક છે ને અલગ, એકદમ મજા આવશે ખાવાની. તો હવે આપણે તેને વઘાર કરી લઈએ. હવે વઘારિયાની અંદર ખૂબ ઓછું તેલ, બે ચમચી જેટલું તેલ મેં અહીં ઉમેર્યું છે. બાકી આપણે બેટરમાં પણ તેલ નથી ઉમેર્યું અને કંઈ ઉપર પણ નથી લગાડ્યું. તો બસ જો બે ચમચી તેલની અંદર એક ચમચી જેટલી રાઈ, એક ચમચી જેટલું જીરું, અડધી ચમચી જેટલું તલ અને તેની સાથે લીમડાના પાન. અહીં તમે તીખા લીલા મરચાં પણ ઉમેરી શકો, પરંતુ મેં અહીં અંદર ઉમેર્યા છે બેટરની અંદર, એટલે હું ઉપરથી તીખા લીલા મરચાં નહીં ઉમેર્યું. સાથે મેં ચપટી હિંગ ઉમેરી છે. તો બસ આપણો વઘાર તૈયાર છે. હવે તેને આપણે ગરમા ગરમ તેની ઉપર રેડી દઈશું આ રીતે થોડું થોડું જરૂર પ્રમાણે. તો જો થઈ ગયો ને એકદમ સરસ લુક ચેન્જ અને બહુ જ મજા આવી ખાવાની ખરેખર. તમને આ વાનગી કેવી લાગી એ જણાવવાનું ભૂલશો નહીં. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ખૂબ ને ખૂબ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો વીડિયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઈક કરજો જરૂરથી. અહીં સુધી વીડિયો નિહાળવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ.